હું માધાભાઈ બોરીચા, પુર્વ ધારાસભ્ય, કેશોદ. આથી ગુજરાતની સમગ્ર અનુસૂચિત જાતિ સમાજના ભાઈ બહેનોને આગ્રહભરી વિનંતી કરું છું કે સોમનાથના સાનિધ્યમાં જીવનસાથી પસંદગી મેળો માત્ર અનુસૂચિત જાતિના લોકો માટે આગામી તારીખ સોળ નવ બે હજાર ચોવીસના રોજ દિવંગત શ્રી ભીખાભાઈ સોલંકીની દ્વિતીય પૂર્ણતિથિ નિમિત્તે યોજાનાર છે. આ જીવનસાથી પસંદગી મેળામાં દલિત સમાજના યુવાન ભાઈ બહેનો એ જોડાવા માટેની અરજી કરવાની છેલ્લી તારીખ વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ છે. આથી અનુસૂચિત જાતિ સમાજના તમામ ભાઈ બહેનોને અનુરોધ કરવામાં આવે છે કે એ તારીખ પહેલાં આપણા લગ્નલાયક દીકરી કે દીકરાના પરિચય સાથેનો બાયોડેટા ભાઈ શ્રી ભગવાનભાઈ સોલંકીને તારીખ વીસ આઠ બે હજાર ચોવીસ પહેલાં મોકલી આપવા વિનંતી છે. શ્રી ભગવાનભાઈનો મોબાઈલ નંબર સત્તાણું બસો સાસઠ અગિયાર જીરો છન્નું છે. આટલી મારી સર્વ સમાજના, સર્વ દલિત સમાજના ભાઈઓને અનુરોધ છે.